ડાંગમાં શિયાળામાં કમોસમી વરસાદ નોંધાયો છે. ચિંચલીમાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું છે. શાળાના બાળકોએ કમોસમી વરસાદની મજા માણી હતી. જો કે એક તરફ કમોસમી વરસાદને કારણે શિયાળુ પાક કરતા ખેડૂતોમાં અત્યારે ચિંતાના વાદળો ઘેરાયા છે. ચિંચલીમાં કમોસમી વરસાદી ઝાપટું પડ્યું, જેની મજા આ નાના નાના બાળકો માણી રહ્યા છે, પરંતુ ખેડૂતોમાં અત્યારે ચિંતાના વાદળો ઘેરાયા છે. વિગતો સાથે સંવાદદાતા સ્નેહલ પટેલ જોડાયા છે. સ્નેહલ, કમોસમી વરસાદ નોંધાયો છે, શું વિગતો?
જી જિજ્ઞા, ચોક્કસથી જો વાત કરવાની આવે તો ડાંગ જિલ્લો જે છે તે કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. ત્યારે ડાંગ જિલ્લામાં પાછલા ત્રણ ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ હતું, ધુમ્મસભર્યું વાતાવરણ હતું, જેને પગલે આજે જે છે તે ડાંગનું જે ચીચલી કરીને ગામ છે, એ ચીચલી ગામની અંદર જે છે તે વરસાદનું એક ઝાપટું પડ્યું છે અને કમોસમી વરસાદ પડતા વરસાદમાં જે શાળાના બાળકો છે તે લોકોએ પણ મજા માણી હતી. જો કે કમોસમી વરસાદને કારણે ડાંગમાં જે શિયાળુ પાક કરતા જે ખેડૂતો છે તે લોકો ક્યાંક ને ક્યાંક ચિંતામાં મુકાયા છે અને તે લોકોને પોતાનો પાક બગડી જવાની ભીતિ પણ હાલ સતાવી રહી છે.
જી સ્નેહલ, આભાર જાણકારી માટે.